મીઠાની જે નીતિ હતી એ અંગ્રેજોની એકચ્યુઅલ નીતિ મીઠાની શું હતી?
ખુશ્બુબેન, ખૂબ સરસ સવાલ છે, કારણ કે જ્યારે દાંડી કૂચની વાત કરીએ ત્યારે દાંડી સાથે નમક સત્યાગ્રહ એટલે કે મીઠાનો સત્યાગ્રહ એ શબ્દ જોડાયેલો છે. એટલે સ્વાભાવિક છે આપણને એમ થાય કે મીઠા વિશે અંગ્રેજોની એવી કેવી તે નીતિ હતી કે ગાંધીજીને સત્યાગ્રહ કરવો પડ્યો. વાત બહુ લાંબી છે, પણ આપણે સંક્ષિપ્તમાં કરીએ તો હજી બ્રિટિશ સલ્તનત કહેવાય એવું બ્રિટિશ રાજ્ય નહોતું આવ્યું, પણ અંગ્રેજ કંપની સરકાર હતી ત્યારે 1805માં, છેક 1805 જેટલા વહેલા અંગ્રેજોએ મદ્રાસનો દરિયા કિનારા પર આખો જ મીઠા પરનો ઇજારો લઈ લીધો હતો. મીઠું જીવનમાં દરેક માણસને રોજબરોજ વપરાશની એવી વસ્તુ. પછી આપણે જઈએ 1818માં, તો 1818 સુધી બંગાળની અંદર ક્યારેય મીઠું બહારથી મગાવવું નહોતું પડતું, પણ અંગ્રેજોએ 1818થી 35 સુધીના ગાળામાં 17 વર્ષમાં બંગાળની અંદર દરિયા કિનારા પર એવો જાપ્તો બેસાડી દીધો કે મીઠાનું ઉત્પાદન ત્યાં બંધ થઈ ગયું, અગરિયાઓનો નાશ કરી નાખ્યો, મીઠાના મજૂરોનો એમ કહીએ તો. અને પછી જે બંગાળમાં 1818 સુધી મીઠું, ચપટી મીઠું પણ બહારથી નહોતું મગાવવું પડતું, ત્યાં 1835 સુધીમાં મીઠાનું ઉત્પાદન બંધ થઈ ગયા પછી પરદેશથી મીઠું આયાત કરવું પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ. એટલે કે મીઠા પર અંગ્રેજો પર નિર્ભર રહેવા માટે, મીઠા માટે અંગ્રેજોએ આપણને મજબૂર કર્યા. અને 1885માં સોલ્ટ કમિશન બેઠું અને સોલ્ટ કમિશનમાં જે ઠરાવો થયા, જે કરાર, જે કાયદાઓ થયા અને જે નીતિ ઘડતર થયું એ મુજબ મીઠાનો વેપાર કરવાના પરવાનાઓ, મીઠાના ઉત્પાદન અંગેનો અંગ્રેજોનો ઇજારો એટલું મજબૂત થયું કે મીઠા માટે થઈને ભારતીય પ્રજાની લાચારી વધી. અને છેક 1869માં, ગાંધીજીનો જન્મ છે 1869નો, એ વર્ષે હિન્દી વજીર હતા જે ડ્યુક ઓફ આર્ગિલ, એણે એવું કહ્યું હતું કે મીઠું એ એવો પદાર્થ છે જેના પર વેરો નાખવામાં કોઈ વાંધો નથી, એવું સંપૂર્ણ વેરો નાખી શકાય એવો એ આ પદાર્થ છે અને એમાં કશું ખોટું નથી. એટલે મીઠા પર પછી જે ટેક્સ નખાતો ગયો એ ગરીબ માણસને રોજબરોજ જેની જરૂર પડતી જાય એવું મીઠું દોયલું બનતું ગયું. એની આમ આગળ ઘણી વાત છે, આપણે એ કરતા રહીશું, પરંતુ અંગ્રેજોની નીતિ એવી હતી કે મીઠા પર વેરો નાખીને વધુને વધુ કર ભેગો કરવો અને ઇંગ્લેન્ડને એ રીતે મીઠાના કરવેરાથી પણ સમૃદ્ધ કરવો.